Audio Jungle.
બરાબર? અમારી માંગ દિન સાતમાં સ્વીકારવામાં નહીં આવે તો અમો કરંજવેરી ગ્રામજનો અધિકારની લડાઈ માટે સત્યાગ્રહ કરશે, તે માટે તંત્ર સંપૂર્ણ જવાબદાર રહેશે, તેની નોંધ લેશો. બે મહિના થઈ ગયા, તંત્રએ આપણને જવાબ આપ્યો નહીં મળે.
નથી.
બરાબર? આ આવેદન પત્રની વાત કરો એટલે તંત્ર આપણા હાથે નથી, આપણા રાજનૈતિક નેતા આપણા હાથે ભલે વાતમાં છે કે નથી, પણ લડાઈ આપણી છે, આપણે જ લડવાની છે. રાજનેતા લોકોને બધા ગામો સાચવવાના, એ લોકો એ લોકોની રીતે એ લોકોનું કામ કરે, પણ આપણે આપણા ગ્રામનો પ્રશ્ન છે, બરાબર, એને લડતની ભાવનામાં આગળ ચલાવીએ એવો નિર્વિરોધ ઠરાવ. અને આજે હું આ સભા પાસે માંગ કરું છું કે રાજચંદ્ર મિશન ધરમપુર આ સાત એકર જમીન માટેનો પ્રશ્ન મારો છે, બીજામાં હું બોલતો નથી, બરાબર? બીજામાં આપણા ગ્રામ પંચાયતના ક્ષેત્રની આગળ આવે એ બેન એના હસ્તગત લઈને કામકાજ કરશે, પણ આ વસ્તુમાં સાત એકરમાં એ લોકો આજની ગ્રામ સભામાં ઠરાવ કરે કે ગામ લોકોના સર્વ વિરોધથી આ વસ્તુ તમે જે ડાયરેક્ટથી પાસ કરાવી છે એનું કાં તો તમે નિરાકરણ અમને આપો કે કેવી રીતે તમે કરો, એના નિયમ ધારા ધોરણ કયા છે તે અમને પૂર્તતા કરો, અથવા આ જગ્યામાં તમારે કોઈ પણ કામગીરી કરવી નહીં, એવું ગ્રામ પંચાયત તરફથી હું આશા રાખું છું.
નહીં.
મારું કહેવાનું તો એટલું. બાકીનું બેન પૂછશે કે તમારે આપવી છે નહીં આપવી છે, તમારે જવાબ આપવાનો છે.
નહીં, આ જો તમે અધ્યક્ષ ના પેલા છો, તમે પૂછી લો ને આ વિષય આપણે જો એવું નથી, આપણે
નહીં બેન, તમે અધ્યક્ષ સ્થાને છો, તમારા સામે રહી તો સારું રહે.
ઠરાવ
કોઈના મનમાં એવા બી પ્રશ્ન હોય આપવી જોઈએ, કોઈના મનમાં એવા બી હોય ને બરાબર કે નહીં એમ. એટલે આપણે તમે આ મુદ્દો અહીંયા લઈ જ લેવો એમ, બરાબર ને?
નહીં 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 આપવી હોય તેનો અમે નહીં વિજયભાઈ જો
હા હા.
ઠરાવ.
હજુ બી હજુ બી welcome છે. બેનના શબ્દ પાછા આવ્યા કે જો નહીં આપવાની હોય એવું તો બે વ્યક્તિ બી આવે ને ચર્ચા કરે.
આમાં એમના સમર્થનમાં કોણ એ કરતું છે?
નહીં નહીં, સમર્થનમાં કોઈ નથી કરતું, પણ નથી, આ આ વસ્તુ ખોટી છે, કોઈ એના સમર્થનમાં નથી, તમામના વિચાર અલગ છે એટલું જ છે.
કોઈ નથી મળે એટલે તો કેમ આપણે તો એમના વિરોધ જ છે, જમીન આપવાની જ નહીં, સખત વિરોધ છે, પૂરું કામ.
ગામના વિરોધમાં કોઈ નથી, હું જાણું છું તે પોત પોતાના જે કામ કરવાની પદ્ધતિ, મારી પદ્ધતિ અલગ છે, સાહેબની પદ્ધતિ અલગ છે, બેનની પદ્ધતિ અલગ છે.
હા,
પદ્ધતિની વસ્તુ પણ તે પદ્ધતિ જો સાચી હોય તો આપણે એમાં જવા માટે અમે તૈયાર છીએ, પણ એ પદ્ધતિ તમે સામે લાવો,
બરોબર.
બરાબર?
પણ એને બોલવાની તક આપો ને એમ કહું છું.
તો એ જ ને, હા
એને જે કીધું એ પ્રમાણે જે હોય બોલી શકે એમ. આપણે નહીં સાંભળે તો પડે
હા હા હા, એમને સાંભળીએ
હા, એ સાંભળો,
જ ને.
સાંભળીએ સાંભળીએ.
સાંભળવા દરેક ને.
અભિપ્રાય જણાવો, કોઈ કોઈ તો બોલો, આવો આગળ, એમના વિચારો રજૂ કરે, બરાબર ને?
ને પેલો પાછળથી નહીં, પાછળથી એવી વાત નહીં કરવાની પછી એમ. વિજયભાઈને ફોન નહીં કરવાનો, બરાબર ને?
આવો કોઈ આગળ વિચાર રજૂ કરો તો ખ્યાલ આવે ને.
તમને ફોન નહીં કરે કોઈ. આ જાહેર સભા છે.
સરપંચને આમાં ઘસડવાના નહીં.
કોઈ કોઈના પ્રશ્ન હોય આ ઝેરોક્ષ તમને બધાને જેને જેવો તેને ઝેરોક્ષ મળશે, બધા રેડી.
સાત એકર.
બરાબર.
એટલે આપણે બહુ ધન્યવાદ આપીએ.
એટલે એ હિસાબે આપણે જે આખ્યા, પણ એ જે આખા તેના એક आता આપણે હર્ષદભાઈને જે આખા ને અને એના હોડા જ આખુલા હા, એને હારી જે જે ચર્ચામાં અહીંયા આખા એજ્યુકેશન હોય, યુનિવર્સિટી હોય, બધા હોય, જગ્યા એની ખાનગી બી લીધેલા હા. આપણી સાત એકરના જ પ્રશ્ન નહીં મળે, એની વીસ એકર દૂસરી બી જગ્યા હા. પણ એ જે મોહનગઢ પહેલે આપણે ઓલા બોકડા અને ગુરા ચારે હતા, જઈને બીસા હતા, આજ મોહનગઢ કોઈ એન્ટ્રી મારે હે ઈસા?
નહીં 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 મારે.
ઈસા આજ ઈ ગામની જાગા આપણી જાન તો એને પચીસ કે વીસ એકરમાં તો આપણે પાણી નહીં થવાય, પણ આપણી જે સરકારી હા નહીલા તે ગુરા કાંઈ પાણી પાટલા જાત ને તે બી બંધ હોઈ જાત. એટલે ગામ વાળાને મારો હોડા આખુલા એ બધી પ્રથમ જે મહેનત એ દવાડા હા તે આકીને આપણે તેના સમર્થન કરેલા હા કે એના આપણે વિરોધ કરેલા હા, એ ગામ વાળાને બધાને નક્કી કરેલા.
સાચી વાત છે.
ના હોપાય જ નહીં. ગામની મિલકત કઈ એટલે એસી જ હોપાય કોઈ દિવસ ના હોપાય. હા ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. ચાલો.
બેન.
હા.
એટલે જાણવું પડે, બરાબર કે નહીં? આપણે આ મુદ્દો નહીં લઈએ ને તો પાછું બીજે બી.
જો આમાં જે જે આવે.